નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 14 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, આજે મગફળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, 4000 ગુણી આસપાસની આવક જોવા મળી છે. આજે ડબલ આવક છે મિત્રો. ગઈકાલે રવિવાર હતો તેની હિસાબે આવકમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. ટૂંક જ સમયમાં તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. મિત્રો, વકલ ખુલી ગયા છે, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, એક અન્ય બીજી વાત કહી દઉં મિત્રો, એક આપણે હાસ્ય કોમેડીની ચેનલ બનાવી છે, તો જે પણ ચેનલને સપોર્ટ કરજો મિત્રો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપણે મેકેલી છે, તો તેમાં અવશ્ય જઈને જોઈ લેજો મિત્રો.
1001 રૂપિયો. 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 76, 1101, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 76, 11 ને 76 લખજે ભાઈ મોસમ.
1176 રૂપિયાનો ભાવ મીનાક્ષી માંડવી છે મિત્રો. 1176 રૂપિયામાં વેચાણી છે મીનાક્ષી.
1111, 76, 76, 81, 86, 1186, 91, 91, હે તારે 96, 12 1.
ભોલાભાઈ, તમે કદ વગરનો માલ આ ચોખ્ખો માલ જોવો તો ખરી.
હે હા, બે ભાગ પાડી લીધા. 12
1201 રૂપિયાનો ભાવ છે. 1201 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે મિત્રો. 1201 રૂપિયાનો ભાવ છે. 1201 રૂપિયાનો ભાવ છે.
આ 1001 જોવું જોઈ લે.
1001 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. 24 નંબર, જૂનું 24 નંબર છે ડંકવાળું.
51, 56, 61, 60, 71, 11 71. આ લખો રાધે 11 71માં રાધે 1071.
1171 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે. 1171 રૂપિયાનો ભાવ.
6, 6, 11, 16, 21, 26, 31, 36. હા, 36 લખો આપણે.
1136 રૂપિયાનો ભાવ છે. આ માલના 1136 રૂપિયાનો ભાવ છે. 23 છે મિત્રો. 1136 રૂપિયાનો ભાવ.
ના ના, નીચે.
રેડી રેડી છે. તમે 20, 26, 31, 32, 41, 46.
1146 રૂપિયાનો ભાવ છે. 1146 રૂપિયાનો ભાવ છે. 1146 રૂપિયા વેચાણ છે મિત્રો. 1146 રૂપિયાના ભાવ થયા છે.